આપણા ગુજરાતની 26માંથી 26 બેઠક આ સર્વે પ્રમાણે, હું ફરીથી કહું છું, આ સર્વે પ્રમાણે, આ ઓપિનિયન પોલ પ્રમાણે 26માંથી 26 બેઠક ભારતીય જનતા પક્ષના ફાળે જાય છે. મહારાષ્ટ્રની વાત કરી લઈએ, 48 બેઠકોનો આ પ્રદેશ છે. એનડીએમાં નવું શિવસેના આવી ગયું, એ પ્રમાણે 28 બેઠક ઇન્ડિયા ગઠબંધન, માફ કરજો, એનડીએને મળી રહી છે. અહીંયા થોડીક ટાઈપિંગ કરેક્શન પણ લાગે છે. કર્ણાટકની વાત કરીએ તો 28 બેઠક છે, જે પૈકી એનડીએને 23, કોંગ્રેસને 5 બેઠક. આપ જોઈ શકો છો 53% એનડીએને છે અને ઇન્ડિયા ગઠબંધનને 42% મત છે, 5 આ છે. પંજાબની વાત કરી લઈએ તો પંજાબની અંદર પણ આપ 13 બેઠક છે અને જબરજસ્ત ફાયદો અહીંયા છે ગઠબંધનને. આપ 6 બેઠક, કોંગ્રેસ 5, ભાજપ 1 અને અકાલી દળ 1. પશ્ચિમ બંગાળની 42 બેઠક છે, ટીએમસીને 23, એટલે કે મમતા અલગ લડી રહી છે, 23 બેઠક અને ઇન્ડિયા ગઠબંધનને 19, એનડીએ ગઠબંધનને એટલે કે એનડીએને 19, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 0, એટલે કે કોંગ્રેસને કશું મળતું નથી. મધ્યપ્રદેશ 29 બેઠકો, ભાજપને 28 બેઠક, કોંગ્રેસને 1 બેઠક. ઉત્તર પ્રદેશ યોગી મોદીની સાથે યોગીનો પણ ચહેરો અને રામ મંદિર સૌથી મોટો મુદ્દો. 80 બેઠકમાંથી એનડીએની 74 બેઠક, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 6 બેઠક મળી રહી છે. આ જ પ્રકારે અલગ અલગ સ્ટેટની વાત કરીએ બિહારની, તો બિહારની 40માંથી 32 બેઠક એનડીએને મળી રહી છે, ઇન્ડિયા ગઠબંધનને 8 બેઠક. ઝારખંડની 14માંથી એનડીએને 12 બેઠક મળી રહી છે. પૂર્વોત્તરની વાત પણ એ રીતનું જ છે કે એનડીએ ગઠબંધનને ફાયદો અહીંયા અગાઉ કરતાં મળે છે. દમણ, દીવ દમણ અને દાદરાનગર હવેલી આ બેઠક સર્વે પ્રમાણે ભારતીય જનતા પક્ષને મળે છે, ત્યાં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર હશે. કુલ મળીને મતની ટકાવારી ગણીએ તો આખા દેશના મતની ટકાવારીમાં 46% મત એનડીએને, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 39%ને અધર્સના ફાળે 15 બેઠક આવે છે.